નદીનો ધસમસતો પ્રવાહ, પ્રવાહ વચ્ચે ફસાયેલો ટ્રક. દ્રશ્ય ગુજરાતના ડાંગ જિલ્લાના છે. સાપુતારાના જંગલોમાં ધોધમાર વરસાદ બાદ અંબિકા નદી ગાંડીતૂર થઈ. અંબિકા નદીમાં પૂર આવતા લો લેવલ બ્રિજ પર પાણી ફરી વળ્યું હતું. આ દરમિયાન ઉગાચી ચપાડથી આંબાપાડા જવાના માર્ગ પર ટેમ્પો ડ્રાઈવરે જીવ જોખમમાં મૂકીને ટેમ્પો પસાર કરવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે પાણીનો પ્રવાહ તેજ હોવાથી ટેમ્પો તણાઈ ગયો અને નદીની અધવચ્ચે ફસાઈ જતા ટેમ્પો ડ્રાઈવર અને ક્લીનરનો જીવ તાળવે ચોંટી ગયો. જો કે સ્થાનિક લોકોએ બંને વ્યક્તિનું રેસ્ક્યુ કરી લેતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. ડાંગમાં થયેલા ધોધમાર વરસાદ બાદ વલસાડને પણ વરસાદે બાનમાં લીધું. ઉપરવાસમાં થયેલા વરસાદથી વલસાડની ઔરંગા નદી બે કાંઠે વહેતી થઈ હતી. નદી પરનો બ્રિજ પોલીસે બેરિકેડ મૂકીને બંધ કરતા ચાલીસ ગામના લોકોને વીસથી પચીસ કિલોમીટર ફરવાનો વારો આવ્યો હતો. આ તરફ કપરાડા અને ધરમપુરમાં ધોધમાર વરસાદથી મધુબન ડેમ ઓવરફ્લો થયો હતો. ડેમમાં તેતાલીસ હજાર ક્યુસેક પાણીની આવક થતાં ડેમના આઠ દરવાજા એક પોઈન્ટ ચાર મીટર ખોલીને દમણગંગા નદીમાં પાણી છોડાયું હતું. તો અભેટી નજીક કોલક નદી ગાંડીતૂર થતા કોચરવા અને વાંકાચને જોડતા રસ્તા પર ખાડીના પાણી ફરી વળ્યા હતા. તો Vapi શહેરમાં ટાંકી ફળિયા વિસ્તારમાં રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી. સાથે જ શાળામાં પણ રજા જાહેર કરવામાં આવી હતી. આ તરફ રેલવે અંડરપાસમાં પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ થયો હતો. valsad બાદ navsariમાં પણ કાવેરી નદીના જળસ્તરમાં વધારો થતા લો લેવલના બ્રિજ અને કોઝવે પર પાણી ફરી વળ્યા હતા, જેને પગલે પુલ બંધ કરાતા વાહન ચાલકોને ધરમનો ધક્કો ખાવો પડ્યો હતો. કાવેરી નદીના પાણી બિલીમોરાના દેસરા વિસ્તારમાં ભરાઈ જતા સ્થાનિક લોકોને હાલાકી ભોગવવી પડી. તાપી જિલ્લામાં પણ મેઘો મહેરબાન થયો હતો. ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ બાદ તાપી જિલ્લામાં નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેને પગલે વ્યારા તાલુકાનો એક અને વાલોડના ત્રણ માર્ગ બંધ થતા વાહન ચાલકો અટવાઈ પડ્યા હતા. દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ છૂટો છવાયો વરસાદ થયો હતો. Bureau report, V T V news.